KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારો નામ છે દિલીપભાઈ ઠક્કર. હું ભુજનો જ છું, અહીંયાનો જ રહેવાસી અને ખાવડામાં અડદિયા લેવા માટે આવ્યો છું. ખાવડાના સમજી લો ને જેટલી મારી ઉંમર છે એટલે આજે પંચાવન એક વર્ષ થઈ ગયા અમે કચ્છમાં છીએ અને ખાવડાની આઈટમ આટલા પચાસેક વર્ષથી, પંચાવન વર્ષથી ખાઈએ છીએ. અડદિયા શિયાળામાં હેલ્થ માટે બહુ જ ફાયદાકારક અને તેમાં જ ખાવડાના અડદિયા મળે એટલે સોનામાં સુગંધ થઈ જાય.
Kabir ન્યૂઝની ટીમ આજે અ, ખાવડા મેસુકઘરની મુલાકાતે પહોંચી છે. સામાન્ય રીતે કચ્છમાં પ્રવાસીઓ કે મુલાકાતીઓ આવે ત્યારે ખાવડાની મીઠાઈ કે ફરસાણ લીધા વગર જાય એ લગભગ શક્ય નથી રહેતું, કેમ કે કચ્છમાં એન્ટ્રી લઈએ અને ખાવડાનો બોર્ડ ના જોઈએ અને એના દુકાનમાં જઈને મીઠાઈ ટેસ્ટ ના કરીએ એ વસ્તુ શક્ય જ નથી એમ. એ જ રીતે શિયાળો શરૂ થઈ ગયો છે, ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે અને કચ્છનો ફેમસ જેને કહેવાય અડદિયા પાક અને ગુંદર પાકની પણ શરૂઆત થઈ ગઈ છે. અડદિયા પાક સામાન્ય રીતે શિયાળામાં જ વધારે પડતો ખાવામાં આવે છે. વિવિધ પ્રકારના મસાલાઓ એના અંદર ભેળીને એક જોરદાર મિષ્ટાન તરીકેનો ઉપયોગમાં લેવાય છે. અડદિયા પાકની હિસ્ટ્રી, કઈ રીતે એને બનાવવામાં આવે છે એની સમગ્ર વિગત આપણે જાણીશું. આપણી સાથે ખાવડા મેસુકઘરના ઓનર રાજુભાઈ આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ પાસેથી જાણીશું કે આ ખાવડા મેસુકઘરનું જે એમ્પાયર છે, જે KUTCH આખામાં વિશ્વ વિશ્વ લેવલે પણ ફેમસ છે, એવું ખાવડા મેસુકઘરની આજે મુલાકાત છે. કઈ રીતે આખું મેસુકઘરનો એક એમ્પાયર ટાવર જેને કહેવાય એને ઊભું કરવામાં આવ્યું, કેટલી મહેનત છે અને શા માટે અત્યારે પણ લોકો ખાવડાની મીઠાઈને પસંદ કરે છે, વધુ વિગતો જાણીશું. જી રાજુભાઈ, ખાસ અમારા દર્શકોને અને આપણા ગ્રાહક મિત્રોને જણાવો અડદિયા પાકની વિશેષતા, ખાવડા મેસુકઘરની શરૂઆત જેને કંઈ આપણે કઈ રીતે કરવામાં આવી.
મારું નામ રાજેશ જેઠાલાલ ઠક્કર છે. ખાવડા મેસુકઘરના માલિક છું.
ઓગણીસો સિત્તેરથી અમે ભુજમાં આવ્યા. તેનાથી પહેલાં અમે જે ખાવડા ગામ છે ત્યાંના અમે રહેવાસી છીએ. ઓગણીસો સિત્તેરમાં અમે ભુજમાં અમારી પહેલી દુકાન કરી. મારા દાદાજી, મારા બાપુજી અહીં ભુજમાં આવીને મીઠાઈનું કામકાજ ચાલુ કર્યું અને અવિરત અત્યારે અમારા લાસ્ટ પંચાવન વર્ષથી અમારી દુકાન છે. અમારી ભુજમાં, ગાંધીધામમાં પણ બ્રાન્ચ છે, જે અલગ અલગ વિસ્તાર પ્રમાણે, સમય પ્રમાણે અમે દુકાનો બનાવી છે. બીજું વિશેષ તે ખાવડાની દુકાનો નામની ઘણી બધી દુકાનો છે, પણ જે અમે સૌથી શરૂઆતમાં ભુજમાં આવ્યા ઓગણીસો સિત્તેરમાં અને પંચાવન વર્ષની આ અમારી જર્નીમાં અમારી ચોથી પેઢી અત્યારે કામ કરી રહી છે. મારા સન પણ આ મીઠાઈમાં જોડાયેલા છે અને એ લોકો પણ આ દુકાને બેસે છે. બીજું વિશેષ કે કચ્છમાં જે આવતા પ્રવાસીઓ છે તે અમારી મીઠાઈના ખૂબ જ ચાહક છે. ખાવડા મેસુઘરમાં આવે અને મીઠાઈ લઈ જાય છે. બીજું વિશેષતા કે કચ્છમાં આવ્યા હોય ને ખાવડાની મીઠાઈ ન લે તો એ લોકોને એમ લાગે કે અમે કચ્છ હજી પૂરું ફર્યા નથી, મીઠાઈ વગર અમારું અધૂરું છે. કચ્છમાંથી જઈએ એ કચ્છ અને કચ્છથી બહાર વસતા જે આપણા કચ્છી લોકો છે અમારા મીઠાઈના ખૂબ જ ચાહક છે. કુરિયર દ્વારા અમે મંગાવે છે. પોતાના મહેમાનો કચ્છમાં આવ્યા હોય તો એ લોકો સાથે પણ મંગાવે છે, કુરિયર દ્વારા જાય છે. આઉટ ઓફ ઇન્ડિયા પણ અમારી મીઠાઈ ઘણી બધી જાય છે, જે આપને જણાવું છું.
જી, ખૂબ જ સારી વાત. દેશ વિદેશમાં ખાવડાની મીઠાઈઓ કે ફરસાણ ફેમસ છે. મહેમાન આવે તો એમની સાથે મંગાવે, મહેમાન નથી આવતા અને મીઠાઈ ખાવાની શોખ કે ઈચ્છા થઈ છે તો કુરિયર દ્વારા પણ આપણે આ સુવિધા ખાવડા મેસુક ઘર વતી ઉપલબ્ધ થઈ છે. દેશના ખૂણે ખૂણે આ મીઠાઈ અને ફરસાણનો લાભ આપણે મેળવી શકીએ છીએ. રાજુભાઈ, ખાસ આજે મુલાકાત કરી છે તમારી, અડદિયા પાક વિશે જાણવું છે. અડદિયા કઈ રીતે બનાવવામાં આવે? ખાસ આ દર્શક મિત્રોને જણાવી દઈએ કે શિયાળાની અંદર સામાન્ય રીતે આપણા વડીલો છે એમને તો ધ્યાનમાં છે જ, પણ યુવા વર્ગ માટે વસાણું શબ્દ કદાચ નવો હશે, પણ ઘરના વડીલો અને ઘરના લોકોને ખબર છે કે વસાણું કઈ રીતે હોય, કયા કયા પ્રકારના વસાણાની અંદર મસાલાઓનો ઉપયોગ થતો હોય અને આ જ મસાલાઓ દ્વારા અડદિયા પાક અને ગુંદર પાકને તૈયાર કરવામાં આવે છે અને શા માટે શિયાળામાં અડદિયા પાક ખાવો જરૂરી છે એના વિશે માહિતી આપણે રાજુભાઈ પાસેથી જાણીશું. જી રાજુભાઈ.
અડદિયા શિયાળો આવે એટલે અડદિયા અમારા ગ્રાહકો બહુ જ પસંદ કરે છે.
અડદિયા અડદના દો લોટમાંથી બને છે અને એને શેકી એની અંદર માવો નાખી બીજા ચાલીસથી પચાસ જાતના વસાણાઓ પડે છે એમાં, જે આપણા આયુર્વેદિક હર્બલ છે, આયુર્વેદિક વસાણા છે, જે બહુ જ એકદમ આપણા શરીરના તાપમાન માટે જરૂરી છે. સવારે એક અડદિયો અમારો ખાઈ જાય એટલે એનું આખું દિવસ સ્ફૂર્તિમય રહે છે. ખાસ કરીને યુવા વર્ગને હું અપીલ કરું છું કે અમારા અડદિયા ખાઓ અને તાજા માજા થઈને રહો.
જી, ખાસ અડદિયા વિશેની માહિતી પણ જાણી. આ સમાચાર અને આ માહિતી દરમિયાન અડદિયાને કઈ રીતે બનાવવામાં આવે છે એની પણ વિધિ પ્રક્રિયા વિડીયોઝ એક નાનકડી ઝલક આપને દર્શક મિત્રોને પણ અહીં સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવશે, જેથી આપ વધારે એને જાણી શકો કે how to make અડદિયા અને કઈ રીતે આખી પ્રોસેસ થાય છે અને ફાઇનલી એ બન્યા બાદ આપણને ખાવા સુધી એ પહોંચે છે. બીજું જ સાથે જ ખાવડા મેસુક ઘર કે ખાવડાની મીઠાઈની દુકાનમાં પ્રવેશતા જ મીઠાઈઓનો અઢળક પ્રદર્શન આપણે જોવા મળે. તમે એક મીઠાઈ જુઓ અને બીજી મીઠાઈ ખાવાનું મન થાય એવું અદ્ભુત નજરાણું. એવી જ આપણી ફરસાણની વાત કરીએ તો વિવિધ પ્રકારના ફરસાણો પણ અહીં બનાવવામાં આવે છે. કચ્છવાસીઓ અને KUTCH આવતા પ્રવાસીઓને ખાસ અ, અનુરોધ કે એક વખત જરૂરથી ખાવડા મેસુકઘરની મુલાકાત લેવી. કચ્છના વિવિધ સ્થળોએ એમની બ્રાન્ચને પણ ઓપન કરવામાં આવી છે. કૌશિક રામજાની, શમશેર મૌર્ય, KABIR NEWS, Bhuj.
હાર્દિક અભિનંદન. આપશ્રીની ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી તરીકે થયેલી વરણી બદલ દિલથી અભિનંદન. શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી, માંડવી વિધાનસભા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપ. શુભેચ્છક શ્રી દિલીપભાઈ આર ગોર, દંડક શ્રી, મુન્દ્રા નગરપાલિકા. શ્રીમતી દીપ્તિબેન દિલીપભાઈ ગોર, પૂર્વ કારોબારી ચેરમેન, મુન્દ્રા તાલુકા પંચાયત. શ્રી મુકેશભાઈ આર ગોર, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા બ્રહ્મ સમાજ. શ્રીમતી રંજનબેન મુકેશભાઈ ગોર, માજી સરપંચ, બારોઈ, મુન્દ્રા.